रूह कांप जाए ऐसा मंजर क्यों होता है, हर दिन किसी बेटी पर कहर क्यों होता है, कब तक सिसकियां दबाई जाएगी अंधेरों में, कब इंसाफ मिलेगा इन जहरीली हवाओं में। આજના આ સમાચાર માત્ર એક ઘટના નથી, આ સમાજનો એક અરીસો છે. પોરબંદરથી સમાચાર મળી રહ્યા છે કે નરાધમ શિક્ષકે બાર વર્ષની બાળકીને સતત હવસનો શિકાર બનાવી, ત્યાં સુધી કે આટલી નાની બાળકી ઘરે કહેવા લાગી કે હું હવે નિશાળે ક્યારેય નહીં જાઉં. હવે તમે જ કહો, બેટી બચાવો બેટી પઢાઓ કયા મોઢે બોલવું? સ્થિતિ એવી છે કે જેના ઘેર દીકરી પેદા થાય એ તે જ ક્ષણથી ભયંકર ડરના ઓથાર હેઠળ જીવવા લાગે છે અને વિચારવા લાગે છે કે શું આપણી દીકરીને શાળામાં, ઓફિસમાં, હોસ્પિટલમાં કે જાહેર માર્ગો પર ફરતા રાક્ષસોથી આપણે બચાવી શકીશું ખરા? વિગતે વાત કરીએ પોરબંદરની, જ્યાં શિક્ષક નામને લજવે તેવું કામ કરતો શિક્ષક હવે પોલીસના લોકઅપની હવા ખાઈ રહ્યો છે, કારણ કે તેને કંઈક કરતૂતો આવી કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરબંદરના મંડેર ગામની આ ઘટના છે. મંડેર ગામની સરકારી શાળામાં અભ્યાસ કરતી બાર વર્ષની દીકરીને સવારે માતા ઉઠાડી શાળાએ મોકલવા તૈયાર કરે છે, પણ આ દીકરીએ શાળાએ જવા માટે આનાકાની કરીને કહ્યું કે મારે શાળાએ નથી જવું. પરંતુ માતાની જીદની સામે આખરે હારી કંટાળી આ દીકરી કહે છે, બસ છે, હું હવે ક્યારેય શાળાએ નહીં જાઉં. અને ચોધાર આંસુથી છલકાતી આંખો અને રાક્ષસ જેવા શિક્ષકે આપેલી વેદના સાથે બાળકી માતાને કહે છે, હું હવે ક્યારેય શાળાએ નહીં જાઉં માં, ત્યાં મારા શિક્ષક મારી સાથે ખરાબ કામ કરે છે, મને અગાશી પરથી ફેંકી દેવાની ધમકી આપી છત પર લઈ જાય છે, ત્યાં સુવડાવી મારી સાથે ન કરવાનું કૃત્ય કરે છે, મારી પીડાથી અને વેદનાથી ચીસ પડે તો મારું મોં દબાવી દઈ મારી સાથે ખરાબ કામ કરે છે. આંખો ફાટી રહે તેવી વાત કરી રહી હતી આ દીકરી. બાર વર્ષની માસૂમ બાળાના આ શબ્દો હતા. વિચારો એ મા પર કેવું આભ ફાટી પડ્યું હશે જ્યારે એના આ ફૂલ જેવી દીકરીના શબ્દો તેના કાને પડી રહ્યા હશે કે ઢાંઢા જેવડો નરાધમ શિક્ષક આ દીકરી સાથે દુષ્કર્મ કરી રહ્યો છે. કેવી વીતી રહી હશે બાર વર્ષની માસૂમ દીકરી પર જ્યારે શિક્ષાના ધામમાં નરાધમ ગુરુ પીડા અને વેદનાની વચ્ચે ધમકાવી ધમકાવી અને આ દીકરીને બળાત્કારનો શિકાર બનાવી રહ્યો છે. અને એ ચિત્કાર કે જે દીકરીની વેદનાની ચીખ હતી તેને પણ દબાવી દેવા માટે આ શિક્ષક મોં પર ડૂમો દાબી દેતો હતો.
કેવી વીતી હશે કુમળા માનસ પર જ્યારે તેને ખબર પણ નથી કે આને બળાત્કાર કહેવાય અને એ બળાત્કારનો શિકાર બની રહી હશે આ દીકરી. હદ છે હવે તો આ ચામઠા શિક્ષક વિપુલ ગોહેલ પર ફિટકાર વરસતા સાથે એવા શબ્દો મળી નથી રહ્યા ગાળ સિવાયના કે તેના માટે આ શબ્દો હું બોલી શકું. તમે સમજી શકો કે કેટલા જઘન્ય અપરાધની આપણે વાત કરી રહ્યા છીએ. એ માતાને વાતની જાણ થઈ, માતાએ પોરબંદરના માધવપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી કે મંડેર ગામની સરકારી શાળાનો શિક્ષક વિપુલ ગોહેલ તેની બાર વર્ષની દીકરી પર ચાર ચાર વખત દુષ્કર્મ ગુજારી ચૂક્યો છે. પોલીસ પણ ચોંકી ઉઠે એ પ્રકારની આ ફરિયાદ હતી. પહેલા જ કે આ વાત સીધી ગળે ન ઉતરે એ વાત સ્વાભાવિક છે, પણ આ પોલીસે તપાસ કરી અને નરાધમ શિક્ષક વિપુલ ગોહેલને ઉઠાવ્યો અને તપાસ કરી ત્યારે હૃદય બેસી જાય તેવી વિગત સામે આવવા લાગી અને આખરે પોલીસ મથકમાં શિક્ષક વિપુલ ગોહેલ વિરુદ્ધ પોક્સોની કલમ ચાર, છ અને આઠ તેમજ બીએનએસની કલમો હેઠળ એફઆઈઆર નોંધવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. માહિતી મળી રહી છે કે આરોપી વિપુલ ગોહેલ તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ શાળામાં મદદનીશ શિક્ષક તરીકે જોડાયો હતો અને ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને ભણાવવાનું તેનું કામ હતું, પરંતુ આ દરમિયાન તેને શાળાની જ એક વિદ્યાર્થીને હવસનો શિકાર બનાવવા શાળાની છત પર બોલાવી અને જો તે કોઈને કહેશે તો તેને ધાબા પરથી નીચે ફેંકી અને મારી નાખશે એવી ધમકી આપી દુષ્કર્મ ગુજારી શિક્ષકને લજવે તેવા કામ કરવાની શરૂઆત કરી હતી. હાલ પોલીસ આરોપી શિક્ષક વિપુલ ગોહિલની કાયદાકીય સરભરા કરી રહી છે અને તપાસ કરી રહી છે કે આવી અન્ય કોઈ વિદ્યાર્થીની કે મહિલાને તો તેણે શિકાર નથી બનાવીને ભૂતકાળમાં. આવી ઘટનાઓ સામે આવે ત્યારે સવાલ થાય કે સરકાર વારંવાર કહે છે કે દીકરીઓને જન્મ આપો, દીકરીઓને ભણાવો, દીકરીઓને પુરુષ સમોવડી બનાવી છે, પણ આ બધું કરવા જતાં દીકરી પુરુષોની હવસનો શિકાર બની જાય તેનું શું? જાહેર માર્ગ પર જતી દીકરી હોય, કોલેજ પર જતી દીકરી હોય, કામ પર જતી મહિલા હોય કે પછી ખેતરમાં કામ કરતી ડોશી હોય, લગભગ તમામ સ્થળો પર દુષ્કર્મની ઘટનાઓ આપણી સામે આવી ચૂકી છે. અને હવે હદ તો એ છે કે કુમળી વયની બાળકીઓ કે જેને હજુ કંઈ દુનિયાના ગતાગમની પણ ખબર નથી તેને પણ આ હવસખોરો શિકાર બનાવી રહ્યા છે. ક્યાં જઈ અટકશે આ સ્થિતિ, ક્યાં જઈ પહોંચી ગયો છે આપણો સમાજ અને શું સ્થિતિ છે આપણા રાજ્યની, એ વિચારવાનો વખત છે. આ સમાજનું અને સરકારનું સધિયારું કામ છે કે આવી ઘટનાઓ ઘટતી અટકાવવા માટે બંને પક્ષેથી એટલા જ એલર્ટ થઈને કામગીરી કરવી પડશે. સમાજને પણ સાચા ખોટાની શીખ બાળપણથી આપવી પડશે અને સરકારે પણ એવી કામગીરી કરવી પડશે કે આવા નરાધમોના મગજમાં વિચાર આવે તે પહેલાં એને સજાના દ્રશ્યો દેખાવા લાગે અને શાનમાં સમજી જાય કે આ ધંધો કરવા જેવો નથી. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.